નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અસાઇનમેન્ટ પ્રકરણ સાત આપણા વારસાનું જતન માટે આપણે ખાલી જગ્યા જોઈશું. પ્રાચીન સમયમાં ખાલી જગ્યા વારસાની વર્ષાઋતુ દરમિયાન કાળજી લેવી જોઈએ. ઓપ્શન છે ચાંપાનેરનો કૂવો, લોહસ્તંભ, ઝૂલતો મિનારો. જવાબ આવે ચાંપાનેરનો કૂવો, કારણ કે ચાંપાનેર એક ઐતિહાસિક સ્થળ છે. અહીંના પ્રાચીન કૂવાઓ અને સ્થાપત્યો વર્ષાઋતુ દરમિયાન ભેજ લાગવાથી પથ્થરોને નુકસાન ન થાય તે માટે તેની ખાસ કાળજી લેવી જોઈએ ચોમાસામાં. બીજો સવાલ છે, એટલે બીજી ખાલી જગ્યા. ખાલી જગ્યા ભારતના ઘણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો વૈશ્વિક વારસાની યાદીમાં સમાવેશ કરેલ છે. તો યુનેસ્કો, યુનિસેફ કે યુ એન એ? તો આપણે સૌ જાણીએ છીએ કે યુનેસ્કો દ્વારા, બરાબર. તો સમજૂતી, યુનેસ્કો એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે દુનિયાની અતિ મહત્ત્વની સંસ્કૃતિ અને કુદરતી સ્થળોને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં જાહેર કરે છે અને રક્ષણની જવાબદારી સ્વીકારે છે. ત્રીજું, આપણા મૂલ્યને વારસા જાળવવા માટે સરકારે ખાલી જગ્યામાં જોગવાઈ કરેલી છે. ઓપ્શન સંગ્રહાલય, કાયદા, બંધારણ. જવાબ આવે બંધારણ, કારણ કે ભારતના બંધારણની કલમ એકાવન કમાં દેશના નાગરિકોની મૂળભૂત ફરજો આપણા વારસાનું જતન કરવાની સ્પષ્ટ જોગવાઈ છે. ચોથી ખાલી જગ્યા, વિદેશી પર્યટકો આવવાથી ભારતને વિદેશી ખાલી જગ્યા પ્રાપ્ત થાય છે. ઓપ્શન છે વાહનો, પોષકો, હુંડિયામણો. હવે બધાને જ ખબર છે કે આનો જવાબ શું આવે? હુંડિયામણ. જ્યારે વિદેશી પ્રવાસીઓ ભારત જોવા આવે ત્યારે તેઓ દેશનું ચલણ અહીં વાપરે છે, જેનાથી ભારતની તિજોરીમાં વિદેશી નાણું એટલે કે હુંડિયામણ જમા થાય છે. પાંચમી ખાલી જગ્યા, આગ્રાનો વિશ્વની સાતમી અજાયબીમાંનો એક ખાલી જગ્યા છે, બરાબર. તો લાલ કિલ્લો, કુતુબ મિનાર કે તાજમહેલ? આ તો બધાને જ આવડે, શું? તાજમહેલ. કારણ કે મુગલ સ્થાપત્યની અજોડ નમૂનો ગણાતો તાજમહેલ તેની ભવ્યતા અને સુંદરતાને કારણે દુનિયાની સાતમી અજાયબીમાં સ્થાન પામ્યો છે. છઠ્ઠું, ભારતનો ખાલી જગ્યા વૈવિધ્યપૂર્ણ છે. ઇતિહાસ, વારસો કે ધર્મ? જવાબ આવે વારસો. સમજૂતી, ભારતમાં વિવિધ પ્રજાતિઓ, ધર્મો, કલાઓ સંગમ થયો હોવાથી અહીં વારસો સમગ્ર વિશ્વમાં સૌથી વધુ વિવિધતા ધરાવતો એટલે વૈવિધ્યપૂર્ણ છે. સાતમું, સ્વામી વિવેકાનંદ ખાલી જગ્યામાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં કહ્યું હતું કે મને ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મ જગતને સહિષ્ણુતા અને વિશ્વબંધુતાના પાઠ શીખવ્યો. ઓપ્શન છે ન્યુયોર્ક, ટોક્યો, શિકાગો. જવાબ આવે શિકાગો. સમજૂતી, ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં અમેરિકાના શિકાગોમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો ડંકો વગાડ્યો હતો. આઠમું, આપણે સમજવું પડશે કે પ્રવાસન સ્થળો સૌંદર્ય, ખાલી જગ્યા અને જતન આપણા દેશની વિશ્વ ખ્યાતિ ધરાવે છે. ઓપ્શન છે માનવજાત, સ્વચ્છતા, વિશાળતા. જવાબ આવે સ્વચ્છતા. પ્રવાસન સ્થળો જો સ્વચ્છ હશે તો વિદેશી પર્યટકો આવશે અને સારી અસર પડશે, તેનાથી આપણા દેશને માન વિશ્વમાં વધશે, બરાબર. નવમું, વારસો એ દેશની ખાલી જગ્યા છે. હવે આપણે સૌ જાણીએ છીએ બાબા, વારસો એ દેશની ઓળખ છે. સમજૂતી, કોઈ પણ રાષ્ટ્ર તેની પ્રાચીન પરંપરાઓ અને સ્થાપત્યો વારસો દ્વારા જ પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે છે. દસમું, ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય ખાલી જગ્યા માટે બોર્ડની રચના કરી હતી. ઓપ્શન વન્યજીવો, પુરાતત્વ સ્થળો કે પ્રાચીન સ્મારકો.
વન્યજીવો, બરાબર, વન્યજીવો બોર્ડ ઓગણીસો બાવન, બરાબર. જંગલો અને પ્રાણીઓના સંરક્ષણ માટે લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવા માટે ભારત સરકારે ઓગણીસો બાવનમાં ભારતીય વન્યજીવો બોર્ડની રચના કરેલી, એટલે કે Indian Board of Wild Life wild life sorry અને સ્થાપના કરી હતી. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાલી જગ્યા ખાતે આવેલું છે. ગાંધીનગર, પાટનગર, અમદાવાદ, સોરી ગાંધીનગર, પાટણ, અમદાવાદ. તો આપણે સૌ જાણીએ છીએ કે જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર ખાતે આવેલું છે. બારમો સ્ટોપ, બારમી ખાલી જગ્યા શ્રી હેમચંદ્રાચાર્ય, બરાબર, હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો આપણે સૌએ કીધું હતું કે હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય આવે એટલે પાટણ, હેમચંદ્રાચાર્ય નામ સાથે આવે એટલે પાટણ યાદ આવવું જોઈએ, બરાબર. તેરમી, ભારતે ખાલી જગ્યાની ભાવના વિશ્વમાં સાકાર કરી છે. આ તો ઓપ્શન જોવા વગર પણ બધાને આવડે. શું? વસુધૈવ કુટુંબકમની ભાવના વિશ્વમાં સાકાર કરી છે. ચૌદમું, અમને ચારેય દિશામાંથી સારા સારા અને શુભ વિચાર પ્રાપ્ત થાઓ, આ સંદેશ ખાલી જગ્યામાં આપવામાં આવ્યો છે. ઋગ્વેદ, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા. તો જવાબ આવે ઋગ્વેદ. અમને ચારેય દિશામાંથી સારા શુભ વિચાર પ્રાપ્ત થાઓ, આવો સંદેશ ઋગ્વેદમાં આપવામાં આવ્યો છે. ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રચાર પ્રસાર કર્યો છે. શું કીધું? ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. સાંસ્કૃતિક, આધ્યાત્મિક, ધાર્મિક. તો જવાબ આવે ધાર્મિક. ભારતે વિશ્વમાં ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે, બરાબર. સોળમું, સ્વામી ખાલી જગ્યાએ અમેરિકાના શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. આ તો જવાબ વગર જ આવવું જોઈએ, સ્વામી વિવેકાનંદે, બરાબર. અને સત્તરમું, ભારત એક ખાલી જગ્યા દેશ છે. ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે. અઢારમું, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરો એ સમગ્ર દેશને ખાલી જગ્યા એવું વિશાળ નામ આપ્યું હતું. તો આપણે સૌ જાણીએ જ છીએ કોણ? ભારત વર્ષ. ભારત વર્ષ. દેશની પવિત્ર ગણાતી નદીમાં દેશની પવિત્ર ગણાતી ખાલી જગ્યા નદીઓનો સમાવેશ રચાયેલ પ્રાર્થનાઓમાં છે. તો આપણે સૌ જાણીએ છીએ, પ્રાર્થના યાદ કરીએ તો હું ગંગે ચ યમુને ચ ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેન સિંધ સંધિ કરું. તો બરાબર સાત નદી, કેટલી? સાત નદીની વાત કરી છે. ભારતના વિશ્વ ભારતના વિવિધ લોકોની ભાવના પોતાના જીવન જીવે છે. ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. સમન્વય, વિશ્વબંધુતા કે સહઅસ્તિત્વ? તો ભારતના લોકો સહઅસ્તિત્વથી જીવન જીવે છે. ચાલો વાત કરીએ એકવીસમી ખાલી જગ્યા. ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી હતી. અઢારસો ત્યાસી, ઓગણીસો બોતેર, ઓગણીસો બાવન. જ્યારે બોર્ડની રચનાની વાત આવે એટલે ઓગણીસો બાવન. ભારતીય વન્યજીવો સંરક્ષણ અને સંવર્ધન માટે ભારત સરકારે ઈસવીસન ઓગણીસો બાવનમાં, બરાબર, ઇન્ડિયન બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની રચના કરવામાં આવી હતી. બાવીસમી ખાલી જગ્યા. ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો હતો. વન્યજીવોને લગતો કાયદો આવે એટલે ઓગણીસો ને બોતેર. વન્યજીવોનો શિકાર પર પ્રતિબંધ મૂકવા અને લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવા માટે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરમાં અમલ મૂકવામાં આવ્યો હતો.
ઈસવીસન અઢારસો ત્યાસીમાં સ્થપાયેલી ખાલી જગ્યા પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની છે. દિલ્હી, મુંબઈ, અમદાવાદ. તો જવાબ આવે મુંબઈ. શું આવે? Mumbai. Mumbai natural heritage society એટલે કે બીએનએચએસ એ પર્યાવરણ અને વન્યજીવ સંરક્ષણ માટે કામ કરતી સૌથી જૂની બિન સરકારી સંસ્થા છે. ચોવીસમું, પુરાતત્વીય વારસાને સુરક્ષિત રાખવા માટે સંસદે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન પુરાતત્વીય સ્થળો અને અવશેષને લગતો કાયદો પસાર કર્યો હતો. બરાબર, કલાકૃતિ સ્થળો અને સ્મારકો માટે. તો જવાબ આવે સ્મારકો માટે. શું? સ્મારકો માટે. ઐતિહાસિક ઇમારતો એ પ્રાચીન વારસાને નુકસાન ન પહોંચે એ હેતુ ભારત સરકારે ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળોનો કાયદો બનાવ્યો હતો. પચીસમી ખાલી જગ્યા, કેન્દ્ર સરકારે મહત્વના ખાલી જગ્યા સ્થળોને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કર્યા છે. ઓપ્શન છે ઐતિહાસિક, ધાર્મિક, પુરાતત્વીય. જવાબ આવે પુરાતત્વીય. બરાબર, જે સ્થળો ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ ખૂબ જ કિંમતી હોવા તેવા પુરાતત્વીય સ્થળોની જાળવણીની જવાબદારી સરકાર એટલે કે રાષ્ટ્રીય સ્મારક જાહેર તરીકે લે છે. છવ્વીસમું, બરાબર, ખાલી જગ્યા રિફાઇનરીને પરિણામે આગ્રાના તાજમહેલને શ્વેત એટલે સંગમરમર, આરસ પહાડનો પથ્થર એટલે ઝાંખા અને પીળા પડી ગયા હતા. બરાબર, ઝાંખા અને પીળા પડી ગયા હતા. તો ઓપ્શન છે હલ્દિયા, મથુરા અને કોયલી. તો આપણે સૌ જાણીએ છીએ કે જવાબ આવે મથુરા. સમજૂતી, મથુરા ઓઇલ રિફાઇનરીમાંથી નીકળતી સલ્ફર ડાયોક્સાઇડ જેવા વાયુને કારણે એસિડ વર્ષા થતી હતી, જે તાજમહેલના આરસ પહાડને નુકસાન પહોંચાડતી હતી. દસ સત્તાવીસમું, રાષ્ટ્રીય સંગ્રહાલયમાં ખાલી જગ્યામાં આવેલું છે. રાષ્ટ્રીય સંગ્રહાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો જવાબ આવે નવી દિલ્હી. રાષ્ટ્રીય સંગ્રહાલય એટલે કે દિલ્હી. નેશનલ મ્યુઝિયમ રાષ્ટ્રીય સંગ્રહાલય ભારતની રાજધાની નવી દિલ્હી સ્થિત છે, જ્યાં દેશની ઇતિહાસને લગતી અસંખ્ય વસ્તુઓનું સંગ્રહિત કરવામાં આવે છે. અઠ્ઠાવીસ, ભારતીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. ભારતીય સંગ્રહાલય આવે એટલે કોને યાદ રાખવાનું? કોલકાતા. બરાબર, ઇન્ડિયન મ્યુઝિયમ. બરાબર, ભારતીય સંગ્રહાલય કોલકાતામાં આવેલું છે, જે ભારતની સૌથી મોટું અને સૌથી જૂનું સંગ્રહાલય છે. ઓગણત્રીસ, સાલારગંજ સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. સાલારગંજ સંગ્રહાલય માટે ઓપ્શન છે કોલકાતા, ભોપાલ અને હૈદરાબાદ. તો આપણે સૌ જાણીએ કે શું? હૈદરાબાદ. સાલારગંજ મ્યુઝિયમ હૈદરાબાદમાં મૂસી નદીના કિનારે આવેલું છે. તે દુર્લભ કલા માટે જાણીતું છે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. ભોપાલ, હૈદરાબાદ, નવી દિલ્હી. તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય આવે એટલે ભોપાલ. બરાબર. સમજૂતી, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ, મધ્યપ્રદેશમાં આવેલું છે, જે માનવ ઉત્ક્રાંતિ અને સંસ્કૃતિને પ્રદર્શિત કરે છે. છેલ્લું, લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. આ તો ગુજરાત જેવો સવાલ, બરાબર. તો પાટણ, વડોદરા અને અમદાવાદ. તો અમદાવાદ ખાતે. બરાબર. આ સંગ્રહાલય એલડી મ્યુઝિયમ તરીકે પણ જાણીતું છે. એલડી મ્યુઝિયમ અમદાવાદમાં આવેલું છે. તે હસ્તપત્રો અને પ્રાચીન મૂર્તિઓના સંગ્રહ માટે ખ્યાતનામ છે.